ગુજરાતમાં આવનારા દિવસોમાં કયા જિલ્લાઓમાં કેવો વરસાદ રહેશે, આખા સમગ્ર ગુજરાતમાં કેવો વરસાદ પડશે, કયા જિલ્લાઓને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે એટલે કે સાવચેતીની જરૂર છે, સાવચેતીની આગાહી કયા જિલ્લાઓને આપવામાં આવી છે, કયા જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે અને કયા જિલ્લામાં છૂટો છવાયો વરસાદ પડશે તે જાણવાનો પ્રયાસ કરીશું હવામાન વિભાગના નકશા પાસેથી. પરંતુ સૌથી પહેલા જોઈ લઈએ કે હવામાન વિભાગે કયા જિલ્લાઓને રેડ એલર્ટ આપ્યું છે અને સાવચેતીની વોર્નિંગ આપી છે. તો જો નજર કરવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીને જે છે તે weather ડિપાર્ટમેન્ટ દ્વારા વોર્નિંગ આપવામાં આવી છે, સાવચેતીની જે છે તેમને વોર્નિંગ આપવામાં આવી છે. ત્યારે જો વાત કરવામાં આવે કે કઈ જગ્યાએ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો ગુજરાતના કયા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે? પાટણ, મહેસાણા, સુરત, ડાંગ અને તાપીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જો યલો એલર્ટની વાત કરવામાં આવે કે ભારે વરસાદ જે છે, છૂટો છવાયો વરસાદ ક્યાં પડશે, તો છૂટો છવાયો વરસાદ જે છે નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ અને તાપીમાં જે છે તે પડશે. ત્યારે જો હવામાન વિભાગના નકશા પર નજર કરવામાં આવે કે ગઈકાલે ગુજરાતમાં કેવો વરસાદ પડી ગયો, ગઈકાલે ગુજરાતમાં કેવો વરસાદ હતો, જો તેના પર નજર કરવામાં આવે તો મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ. હળવાથી મધ્યમ વરસાદ કઈ જગ્યાએ પડી ગયો? તો જ્યાં પણ બ્લુ છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ મોટા ભાગના સ્થળોએ પડી ગયો છે, એટલે કે આ પટ્ટામાં ભારે વરસાદ પડ્યો છે. જ્યારે કે સૌરાષ્ટ્રમાં જે છે તે હળવો વરસાદ પડ્યો છે, હળવાથી મધ્યમ વરસાદ પડ્યો છે. કચ્છમાં પણ સેમ હળવાથી મધ્યમ વરસાદ પડ્યો છે. એટલે કે ગઈકાલની આ સ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. ગુજરાતમાં મોટા ભાગના સ્થળોએ જે છે આ પટ્ટો જે દેખાય છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ ગઈકાલે ગુજરાતમાં પડી ગયો. એટલે કે અમદાવાદ, ખેડા, પંચમહાલ, મહીસાગર, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા આ બધા ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ ગઈકાલે પડી ગયો. અને જો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં જે છે તે બધી જગ્યાએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ રહ્યો છે અને સેમ સ્થિતિ જે છે તે કચ્છમાં રહી. જો વાત કરવામાં આવે કે આજે ગુજરાતમાં કેવો વરસાદ પડશે, આજની વાત કરવામાં આવે કે આજે ગુજરાતમાં કેવો વરસાદ પડશે, તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ આજના દિવસે ગુજરાતમાં વરસાદની શું સ્થિતિ છે જો તેની વાત કરવામાં આવે તો મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, એટલે કે જ્યાં ડાર્ક બ્લુ છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ રહેશે. એટલે કે ગુજરાતમાં આજે મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ રહેશે. એટલે કે આજે ગુજરાતમાં એટલો ખાસ વરસાદ નથી, ગાજવીજ સાથે હળવાથી મધ્યમ જેટલો વરસાદ રહેશે. ભારે વરસાદની ગુજરાતમાં કોઈ પણ આગાહી નથી. એટલે કે મહેસાણા, સાબરકાંઠા, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત જે છે ત્યાં નહિવત જેટલો એટલે કે છૂટો છવાયો વરસાદ જોવા મળશે. અને જે છે હળવાથી મધ્યમ વરસાદ અહીંયા પણ સૌરાષ્ટ્રમાં પણ સેમ સ્થિતિ છે કે અહીંયા પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. કચ્છમાં પણ સેમ, એટલે કે આજના દિવસે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, બધી જગ્યાએ છૂટો છવાયો વરસાદ જોવા મળશે.
ગુજરાતભરમાં છૂટોછવાયો વરસાદ જોવા મળી શકે છે. તો હવે જો વાત કરવામાં આવે કે હવે આવતીકાલે ગુજરાતમાં વરસાદ કેવો રહેશે, આવતીકાલે ગુજરાતમાં કેવો માહોલ રહેશે વરસાદનો, કયા જિલ્લાઓમાં પડશે, જો તેને પણ એકવાર નજર કરવામાં આવે તો ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, એટલે કે સેમ સિચ્યુએશન છે આજે વરસાદની સ્થિતિ છે તે જ કાલે પણ ઘણા મોટા ભાગા સ્થળોએ, આ જ્યાં પણ લાઇટ બ્લુ કલર દેખાય છે તમને, ત્યાં હળવાથી મધ્યમ મોટા ભાગે વરસાદ પડશે. એટલે કે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જે છે તે હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે છે તે હવામાન વિભાગના નકશા દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. ત્યારે અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, એટલે કે સેમ સિચ્યુએશન, તેના કરતાં પણ થોડોક ઓછો વરસાદ જે છે તે સૌરાષ્ટ્રમાં પડશે, સૌરાષ્ટ્રના પટ્ટામાં અને કચ્છમાં પણ, એટલે કે મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, બોટાદ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, આ બધી જગ્યાએ જે છે ત્યાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે. એટલે કે આપણે જે રીતે જોયું કે ગુજરાતમાં આજે અને આવતીકાલે જે છે તે મધ્યમ વરસાદ જોવા મળશે, હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે આખા ગુજરાતમાં. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં જે છે અત્યારે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આજે અને આવતીકાલે બંને ગુજરાતમાં જે છે તે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ગાજવીજ સાથે અમુક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. તમારા જિલ્લામાં અમારી આગાહી મુજબ વરસાદ પડ્યો કે નહીં તે પણ અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.